નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારી. તો આજે આપણે થોડીક જીરા વિશે માહિતી આપવાના છીએ. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાથી બીજા ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચી શકે અને થોડુંક માવજત અને ઓછા ખર્ચે તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો, બરાબર? તો આજે હું તમને આપણા જીરાની વાત કરીશ. આ જે છે તે સાઠ દિવસ આજુબાજુનું વાવણી કર્યું ત્યાર સુધીનું આજથી જીરું છે અને આ છે ચાર નંબર જીરું, બરોબર? હું તમને ખેડૂત મિત્રો એ આપણે ત્રણ ચાર દિવસથી વિડીયોમાં જણાવીશ કે તમે સુકારામાં ખોટા ખર્ચા કરશો નહીં, કેમ કે સુકારો હજી કોઈ સુધી એવી દવા આવી નથી કે તે આને કંટ્રોલ કરાવી શકે, બરોબર? આ એક કેન્સર જેવી વસ્તુ છે જીરામાં. તો ખેડૂત મિત્રો, હું તમને જણાવું કે આ જે જીરું રહ્યું, બરોબર, આમાં આપણે છથી સાત રાઉન્ડ દવાના મારેલા છે. જે સારી એવી કંપની કહેતા હોય કે તમે કોઈ સારી એવી દવા કહેતા હોય તે બધી દવાના આપણી વાડીમાં ટ્રાય કરી લીધી છે આમાં. અને ત્રણથી ચાર દિવસે આપણે આમાં દવાનો સ્પ્રે કરેલો છે, તોય સુકારો કંટ્રોલ થતો નથી. આ હું તમને મારી વાડીની વાત કરું છું, બરોબર? કેમ કે જો કંટ્રોલ થતો હોય તો હું મારી વાડીમાં જીરું સુકાવા દઉં નહીં, બરોબર ખેડૂત મિત્રો? એટલું તમે સમજી જાજો કે મારે તમને વધારે કહેવાની જરૂર નથી, બરોબર? તમે આટલામાં સમજી શકો છો. મેં આમાં બધી દવાની ટ્રાય કરી લીધી છે ને તમે કહી શકો કે કોઈ બી ફંગીસાઇડ, મેટાલક્ષી, તમે મેટા મેનકો અથવા તો એઝોસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ, ટોટલ જે સુકારાની દવા આવે છે એની આપણે આમાં ટ્રાય કરેલી છે, પણ કંટ્રોલ થયું નથી. અને પાંચ પિયત આપેલા હતા અને વીસ દિવસ પિયત નહોતું આપેલું. બધા એમ કહેતા હતા કે પિયત ના આપો તો કંટ્રોલ થઈ જશે, પણ પિયત વીસ પચીસ જમણ નહોતું આપ્યું તોય સુકારો હતો. તમે જે કહેતા હોય, લીલો સુકારો કહેતા હોય કે પીળો સુકારો કહેતા હોય, તે મને ચાર પાંચ કેરામાં જોવા મળેલ હતું. સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં મેં બધી નવી નવી દવાની ટ્રાય કરી પણ કંટ્રોલ ના થયું. અને જે પાંચ સાત દિવસ પહેલાં આપણે જે બાયરનો એલિયટનો સ્પ્રે કર્યો પછી મને થોડીક રાહત જોવા મળી. હું તમને સુકારો બતાવવાની પણ ટ્રાય કરી. જો ખેડૂત મિત્રો, આ જે છોડ પહેલાંનો સુકારો હતો તેના સુકાય છે અને આ એલિયટ માર્યા પછી થોડીક આ રીતના મને રાહત દેખાણી અને હવે નવો છોડ દેખાતો નથી. પહેલાં કઈ રીતના છોડ જતો હતો એ પણ આપણે આગળ થોડાક છોડ ઉપાડીને રાખ્યા છે કે કઈ રીતના પાંચ સાત દિવસ પહેલાં છોડ લંઘાતા હતા, કઈ રીતના બે નંબરનો છોડ હોય તો કઈ રીતના જતો હતો, વિડીયોમાં આગળ બતાવીશું, બરોબર? બાકી તો એલિયટનો સ્પ્રે કર્યો પછી ઘણી રાહત છે અને એક થાયોફિનેટ મિથાઇલનો સ્પ્રે આપણે કરેલો છે અને ઘણી રાહત છે અત્યારે જીરામાં. એટલે જો કોઈ ખેડૂત મિત્રોને સુકારો હોય તો ખોટા બહુ ખર્ચા કરવા નહીં, એકથી બે સ્પ્રે કરવા. જો તમને રિઝલ્ટ દેખાય તો તમારે બીજો અથવા તો તમે યુઝ કરી શકો છો, બરોબર? બાકી કોઈ ખોટા ખર્ચા કરવા નથી ને કોઈ જો યુટ્યુબવાળા, સોશિયલ મીડિયા, ફેસબુકમાં તમે જાહેરાત જોઈને ખર્ચા કરતા હોય તો એ બધા પોતપોતાના માર્કેટિંગ હાટું.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના આપણને સુકારો જોવા મળેલ હતો અને આપણે બધી દવાની ટ્રાય કરેલી હતી અને નિયંત્રણ આવતું નથી. મેં બધી દવાની ટ્રાય કરી લીધી છે. આપણે પોતાનો એગ્રો છે તો બી ટોટલ એટલે કંઈ ખામી તો હોય નહીં, આપણે ખર્ચો કરવામાં બધી ખામીને બધી દવાની ટ્રાય કરેલી છે, પણ તો એવું સચોટ રિઝલ્ટ મળતું નથી. જો દસ વીસ ટકા હોય તો મેં તમને કીધું એ રીતના કે Aliette અથવા તો થાયોફિનેટ મિથાઇલનો તમે સ્પ્રે કરીને થોડુંક નિયંત્રણ અથવા તો કંટ્રોલ કરી શકો છો. બાકી બધું જીરું સારું જ છે, પણ જે આ સુકારો હતો તમે જોઈ શકો છો આ કેરામાં, એમાં કંટ્રોલ ના જોવા મળ્યું અને જીરું પણ વી ગયું છે, તમે જોઈ શકો છો. આ આપણી સાચી માહિતી આપી છે, બરોબર. કોઈ એગ્રોવાળા એમ કહેતા હોય કે ના સો ટકા નિયંત્રણ મળે તો એ જવાબદારી લેતા હોય તો તમે ટ્રાય કરી શકો છો, બરોબર. બાકી જે સુધી કોઈ સચોટ નિયંત્રણ નથી, બરોબર. તમે જોઈ શકો છો આપણું જીરું, આપણી વાડીની જ વાત કરીએ છીએ, બરોબર ખેડૂત મિત્રો. બાકી એકદમ નરવાય છે, જે Aliette માર્યું પછી થોડીક રાહત છે અને હવે મને ક્યાંય દેખાતું નથી, બરોબર. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, તાકી તે ખોટા ખર્ચા સુકારામાં ના કરે. અને જીરું સારું હોય તો તમે અવશ્ય ખર્ચો કરો અને સારું ઉત્પાદન મેળવો. બાકી જો આમાં તમે આટલા ખર્ચા કરો, પાંચથી સાત દવાના રાઉન્ડ કરેલા છે અને જીરું આ પોઝિશનમાં આવી જાય તો શું કરવાનું? આમાં મને તો એવું લાગે છે કે જે આપણે વાવણીમાં વાવેતર કરેલું છે એટલું પણ જીરું ના થાય, બરોબર. એટલે તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, મારી ખાસ ભલામણ છે કે બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો તમે જરૂરથી, એટલે એ પણ ખોટા ખર્ચા ના કરે, બરોબર. જોઈ શકો છો. બસ આજની આ વિડીયોમાં આટલી માહિતી દેવાની હતી, કેમ કે બધા ખેડૂત મિત્રો સુકારામાં ઘણા ખર્ચા કરે છે, એટલા બધા ખર્ચા કરવાના નથી, આપણા પૈસા વ્યર્થ જશે અને જીરુંમાં કંટ્રોલ જોવા મળશે નહીં, ઉત્પાદન એટલું આવશે નહીં, બરોબર. જો જીરું તમારે આ રીતના સારું હોય તો તમે અવશ્ય ખર્ચો કરો, બરોબર. પણ એ પણ લિમિટમાં દસ પંદર દિવસે એકાદો રાઉન્ડ મારો. જો મોલો ગળો થ્રીપ્સ કે એવું કાંઈ હોય તો તમારે હળવો હળવો રાઉન્ડ મારીને ઓછા ખર્ચે તમારે ઉત્પાદન લેવાનું છે, એટલે ખોટા એવા ખર્ચા કરવાની જરૂર નથી. બસ આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. જય ભારત.